મહીસાગરની વાત કરીએ તો મહીસાગર જીલ્લાનું બીઇંગ હ્યુમન ગ્રૂપ નિરાધાર દાદાજીના વ્હારે આવ્યું છે. તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના દિવસે રાકેશભાઈ સોલંકી તરફથી તથા પત્રકાર ચિંતન શાહના સુપુત્રીના જન્મદિવસ નિમિત્તે ખાનપુર તાલુકાના નરોડા ગામે રહેતા એક નિરાધાર દાદાજી કે જેમનું નામ છે મછાર ચિમનભાઈ, શરીરે વિકલાંગ દાદાજીના બંને પગ પેરેલાઇઝ હતા. તૂટેલું ઘર, વિખરાયેલો સામાન, ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં તેઓ રહેતા હતા. આ વાતની જાણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોને થતાં આ દાદાજીને હરવા ફરવા માટે વ્હીલચેર આપવામાં આવી. બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા જાતે મહેનત કરીને સિમેન્ટના પતરા અને લોખંડનો શેડ મારીને સુવ્યવસ્થિત ઘર તૈયાર કરી આપવામાં આવ્યું તથા લાઇટ ફિટિંગ અને પંખાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી. ઉપરાંત નવા કપડાં, સૂકો નાસ્તો તથા ઘરવખરીના સામાનનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોની મદદથી કરવામાં આવ્યું હતું. Story report by Asif Lunawada.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.